જય હિન્દ મિત્રો, 2024ની લોકસભાની ચૂંટણીના મોસ્ટ ઇન્ટરેસ્ટિંગ ફેક્ટ્સ જોઈએ, જે ભારત સિવાય બીજે ક્યાંય ન જોવા મળી શકે. અરુણાચલ પ્રદેશના અંજા જિલ્લાના માલો ગામમાં આપણા ચૂંટણીના કાર્યકરો 40 કિલોમીટર સુધી ચાલીને ગયા હતા અને ત્યાં મતદાન મથક સ્થાપ્યું હતું. અને અહીંયા એક જ મહિલા મતદાર છે, જેમનું નામ છે સોકેલા તયાંગ, અને એમણે મત આપ્યો હતો અને અહીંયા 100% મતદાન થયું હતું. એવી જ રીતે આપણા ગીર ગઢડા તાલુકાના બાણેજ ગામમાં ગુજરાતની અંદર જે બાણગંગેશ્વર મંદિર છે, તેના મહંત શ્રી હરિદાસજી માટે પણ એક જ મતદાર માટે મતદાન મથક સ્થપાયું હતું. ત્રીજી વાત જોઈએ તો આંદમાન નિકોબારની અંદર શોમ્પેન નામના આદિજાતિ રહે છે. પર્ટિક્યુલર વલ્નરેબલ ટ્રાઇબલ ગ્રુપ એટલે કે પીવીટીજી, સંવેદનશીલ આદિજાતિ જૂથમાં આવે છે. માત્ર 98 લોકો તેમના બચ્યા છે. એમાંથી 7 લોકોએ પ્રથમ વખત મતદાન કર્યું છે. ચોથી વાત કરીએ તો બસ્તર જિલ્લો છત્તીસગઢનો, કે જે નક્સલ પ્રભાવિત છે, તેના ઉપર હમણાં એક મૂવી પણ આવ્યું હતું. તો આ બસ્તરના 56 ગામોમાં પ્રથમ વખત મતદાન થયું છે. અને પાંચમું, મહારાષ્ટ્રના નાગપુરની અંદર વિશ્વના સૌથી નાની ઊંચાઈ ધરાવતા મહિલા રહે છે, જ્યોતિ આમગે. ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નામ ધરાવે છે. માત્ર 2 ફૂટના છે. તેઓએ પણ મતદાન કર્યું હતું. તો આવી રસપ્રદ માહિતી માટે અમને ફોલો કરી લો. જય હિન્દ.